ડેડિયાપાડાના ધારાસભ્ય જે છેલ્લા કેટલાય સમયથી જેલમાં છે, ચૈતર વસાવા માટે આમ તો ખૂબ લડત આપવામાં આવી, જ્યારે એમને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા કે પછી એમના ઉપર કેસ થયો ત્યારે આદિવાસી સમાજ ભેગો થયો અને પછી બહુ જ બધા સવાલ થયા. જ્યારે દેવાયત ખવડને જામીન મળી ત્યારે પણ ચૈતર વસાવાની વાત થઈ કે દેવાયત ખવડને જો જામીન મળી શકે છે તો ચૈતર વસાવાને કેમ નહીં, કારણ કે ગુનો વધારે દેખીને તો એવું લાગે છે કે દેવાયત ખવડનો મોટો છે, પણ એ આખા બંને કેસ ખૂબ અલગ છે. પ્રશ્ન ત્યાં આવતો હતો કે Gopal italia Chaitar વસાવાના વકીલ છે, Gopal italia વિસાવદરના ધારાસભ્ય છે, આટલા વર્ષોથી જે આની પહેલાનો કેસ હતો ચૈતર વસાવાનો એ પણ Gopal italia લડ્યા હતા. ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવે છે, જેલ મુક્ત ક્યારે થાય છે? આમ તો આટલા દિવસોમાં ચૈતર વસાવાએ ઘણા બધા પત્રો લખી અને જનતા સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો, ઘણા કાર્યક્રમો ત્યાં ડેડિયાપાડાની આસપાસ પણ થયા. પણ હવે Gopal ઇટાલિયાએ એક પોસ્ટ કરી છે અને એક પોસ્ટ વાંચ્યા પછી બહુ જ બધા લોકોને આશા આવી શકે છે કે ચૈતર વસાવા જલ્દી જ જેલની બહાર આવે છે. એમણે પોસ્ટ કરી છે અને પોસ્ટમાં લખ્યું છે કે જે તાકાત સંઘર્ષમાં છે એ તાકાત જેલની દિવાલોમાં નથી, વિચારોમાં જે તાકાત છે એ તાકાત સરકારના દમનમાં નથી. એમનું એવું કહેવું છે કે જેલની દિવાલમાં એટલી તાકાત નથી જેટલો મોટો ચૈતર વસાવાનો સંઘર્ષ છે, વિચારોમાં જે તાકાત છે એટલી તાકાત સરકારના દમનમાં નથી. ચૈતર વસાવા સંઘર્ષથી ઘડાઈને એક વિચાર છે, એટલે એનાથી પણ ઉપર એક વિચાર બની ગયા છે, એને સરકારની તાનાશાહી રોકી નહીં શકે. આપણા સૌના ચૈતર વસાવા ખૂબ જલ્દી આપણી વચ્ચે હાજર થશે અને સંઘર્ષના સમયે આગળ વધશે. જય આદિવાસી, જય જય ગરવી ગુજરાત. એટલે એમને જે ટ્વીટ અને જે પોસ્ટ કરી છે એમાં લખ્યું છે કે ખૂબ જલ્દી ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. જો કે આની પહેલાં આદિવાસીઓના મુદ્દે ગઈકાલથી જ એમણે એક પત્ર લખ્યો હતો કે જે ચિત્ર છે એ વિધાનસભામાં પહોંચવું જોઈએ અને એ ચિત્ર વિધાનસભામાં બિરસા મુંડાનું હોવું જોઈએ. એ ચિત્ર પર એમણે એક પત્ર પણ લખ્યો. એના પછી આદિવાસીઓ માટે Gopal italia લડે એવી વાત પણ થઈ. એટલે ચૈતર વસાવા જેલમાં છે, આદિવાસીઓના મુદ્દા કોણ ઉપાડશે એ મોટો પ્રશ્ન છે. ત્યારે ચૈતર વસાવા ક્યારે આવશે એ વિષય પર બહુ ટોણા મારવામાં આવ્યા કે Gopal italia આમ તો ખૂબ કહેતા હોય છે કે એ સરસ રીતના વકીલાત કરે છે, સરસ રીતના કેસ લડે છે, તો પછી ચૈતર વસાવાને જેલની બહાર કેમ નથી કાઢી શકતા? આમ આદમી પાર્ટી ક્યાં કાચી પડે છે કે ચૈતર વસાવા હજુ પણ જેલમાં છે? ત્યારે Gopal ઇટાલિયાએ જવાબ આપી દીધો છે કે ચૈતર વસાવા ખૂબ જલ્દી જેલની બહાર, જેલ મુક્ત થવાના છે. હવે ખૂબ જલ્દી કેટલું જલ્દી આવે છે, કારણ કે જ્યારે પણ કોર્ટમાં હિયરિંગ હોય છે ત્યારે તરત જ બીજી તારીખ આવી જાય છે અને પછી ચૈતર વસાવા જેલ મુક્ત નથી થઈ શક્યા અત્યાર સુધીમાં. એટલે હવે ટૂંક સમયમાં ચૈતર વસાવા જેલ મુક્ત થાય એવું Gopal ઇટાલિયાનું કહેવું છે. હવે તો સમય બતાવશે અને કાયદો અને વ્યવસ્થા કોર્ટ કેવી રીતના કાર્યવાહી કરે છે એના ઉપર બધો આધાર છે. અત્યારે આદિવાસી વિસ્તારોમાં અને સાથે જ એમના સમર્થકોમાં આ વાંચ્યા પછી એવું લાગી રહ્યું છે કે એક ઉત્સાહ છે કે ચૈતર વસાવા જલ્દી જેલની બહાર આવશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.